મોર્નિંગ.
Good morning. ચલો પાર મેલા હરો, કેટલું કામ કરી નાખ્યું અમે તમે તો.
લહણ ફોલાય હજુ તો પાછી પાર મેલી દઈએ.
ચણા ફોલ્યા, લહણ ફોલ્યું.
પપ્પા તો આ ઊભા રહેજો. લહણ ફૂલ, ચણા લીલા ફોલ્યા, લહણ ફોલો, પેન પાણી ભરો. પેલી ઠંડીનું ગરમા ગરમ પાણી ભરાય. અત્યારમાં વહેલું પાણી ભરી લેવું પડે, લાઇટ જતી રહે તો પાણી આવતું નથી. નહીં, પાણી ભરી લેવું પડે, લાઇટ જાય એટલે પાણી નહીં આવતું. એટલે વહેલી ભરે, પણ ઠંડી લાગે. સૂરજ ઉગી ગયો પણ દેખાય એવું નહીં. મને જ ખુદ જ અંજાઈ જવાય હે ને. આ તો બીચ, જય રામાપીર. હા, આવું. એ હા, જય રામાપીર. આજે તો વહેલા બહુ ઉઠ્યા હતા. લીલા ચણાનું શાક બનાવવાની તૈયારી કરી દીધા. આવું ભંભોળું.
હું કરું.
શું કરું?
ખાવાનું.
અત્યારે?
આટલી બધી કેમ લાવી દો?
હા.
આટલી બધી ખજૂર કેમ લાવી દો?
તાર છોકરો.
આટલી બધી ભેગી કરવાની?
ખાવા દે ને બચારા.
ખાતા તો ખજૂર લાવી.
ખાય તો ખરો. ખજૂર તો હારી. બધું ખાવાનું જ ભરેલું.
હા?
બધું ખાવાનું જ ભરેલું મારે. મસ્ત લીલા ચણા વઘારી, હવામાં મરચું મસાલો કરે, એકદમ મસ્ત.
તારા પપ્પા લાયા હતા.
હા, ખબર નહીં કોણ લાવી હતી, પણ ચાંદી લાવી હતી. તો બીચ.
મરચાં શીખવો.
નહીં શેકવા મરચાં મરચાં.
આ થોડી ખીચડી થોડી બનાવજે.
બનાવું.
શાકમાં પાણી રેડી ને લઈએ પેલા.
હા, લઈ આવું. શાક બનાવ.
લીલા ચણા.
લીલા ચણા.
ડુંગળી. લીલા ચણા, લીલી ના, હુકી ડુંગળી.
એટલે પકડ, ફોન પકડો. આવડે? ચા ને બધું બની ગયું. હવે ખીચડીની તૈયારી. ખીચડી વઘારા હારી, વઘારેલી ખીચડી, તીખી તીખી વઘાર. આપણે બેના જ ખાવાની હે. મસ્ત હો, સરસ ખીચડી વઘારા. હું બાર ખીચડી મેં કીધું, એને તૈયાર કરી આલી. હવે જઈને ખાલી મૂકવાની જ છે. રોટલા, ખીચડી, ચણાનું શાક, બધું મસ્ત મસ્ત બની ગયું.
બાજરીના રોટલા. ઘી છે.
મમ્મીને રમાપીરે જઈને આવ્યો, કેવડો લાઈ, માવો લાઈ અને હું લાઈ બીજું કંઈક બતાવું.
પ્રસાદ લાવી.
તને બતાવ.
પાકીટ લાવી, કોઈને બતાવશે નહીં હું વિડીયો, ખાલી પાકીટ લાવી એમાં માટે, બીજું કશું લાવી ચમ ના લાવી.
લાવીશું પછી.
પછી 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 લઈને ના આવાય. એકલી એકલી. જય રામાપીર. પ્રસાદ લાવીએ, પ્રસાદ તો ખાઈએ. કઈ લાવી ના લાવી, પ્રસાદ લાવી.
શું વહેલો ફોન ના વહેલો આ હું જવાનું નતું કે હેડી.
એને જવાનું હતું એટલે જ ને. પપ્પા હવે ખાવા બેઠા, મંદિરે જઈને આવ્યા પછી. હવે દિવસ લાંબો થઈ ગયો નહીં?
હમ.
બહુ બધો મસ્ત લાગ્યો. કડકડ કડકડ લાગ્યો. આજે વરસની પહેલી બીજ હે ને?
હમ.
પેલી છેલ્લી વરસની, આ પહેલી.
એ પછી આ એક થોડી જબર
છેલ્લી ને પહેલી ભરવી જરૂરી હે ને અમે.
જબરું નાચે સુરતા જીવરી પેલા મંદિરા લઈ
<laughs> આ તો મારું નામ દે ને પપ્પા.
કે એને દેખાતી લે. ખાસી ઉંમરની હશે ને.
તમે વરસની પહેલી બીજ ભરી
છેલ્લી અમે ભરીએ જ છે.
અને છેલ્લી ભરે, બારે માસ ભરો ને.
હમ.
બીજ ભરેલી હારી, માવું ખાવા મળો દર બીજે.
ભૂખ તો લાગી છે, પણ હું તો પછી ખાઈ. શાંતિ.
સમજાયો.
કેવડો લાઈન પોતે ખા બેન ના આવ્યું લે આજે. આયરી એવું કહે કે જિંદગીમાં પહેલી વાર ખીચડી મારા સૂટી તો બતાવી દો કેવી બનાવી એને. આવી બનાવી એને. બિલાડી સ્મેલ લેવા બેસી થઈ ગઈ કે શું ગદી આવે. કોક દિવસ છૂટી થઈ નહીં, જતી રહી. શરમ આવે એને. જિંદગી પહેલી વાર થઈ હે છૂટી એટલે. તા બાયરી કે મારી જિંદગી પહેલી વાર ખીચડી છૂટી હતી મારા હાથે. મેં કીધું સરસ સરસ. બાગડે વેણ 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 કરો નડું કચરો. શાક ને એવું બની ગયું. આજે તો વહેલા બનાવી ફ્રી બી થઈ ગયું ખાવાનું.
બતાવી દઉં. ફુલાવર, વટાણા મિક્સ બનાવવાની, એટલે થોડું જ બનાવવાનું એટલે બની જાય ફટાફટ. થોડી ખીચડી, બાકી તો બધા હોય તો બધું એટલું બધું બનાવવું પડે.